હરણી દુર્ઘટનાના મામલે વધુ ત્રણની ધરપકડ, તળાવમાં બોયન્સી કેપેસિટી ટેસ્ટ કરાયો. હરણી દૂર્ઘટના મામલે બીજા ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આ મામલે વત્સલ શાહ, નૂતન શાહ અને વૈશાખી શાહની ધરપકડ કરી લેવાઈ છે. ઉલ્લેખનીય છે કે, નૂતન શાહની તબિયત બગડતા મેડિકલ ટેસ્ટ માટે આરોપીઓ વડોદરા આવતા ઝડપી પડાયા હતા. મળતી વિગતો પ્રમાણે વત્સલ શાહ કોટિયા પ્રોજેક્ટમાં 10 ટકાનો ભાગીદાર હતો. 2018માં નૂતન અને વૈશાખી શાહની 5-5 ટકાની ભાગીદારી નક્કી કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે, આજે હરણી તળાવમાં બોયન્સી કેપેસિટી ટેસ્ટ કરાયો હતો. બોટ તળાવની ક્ષમતા કેટલી ધરાવે છે તે માટે બોયાન્સી ટેસ્ટ કરવામાં આવ્યો છે. SITની ટીમ દ્વારા ઘટનાની રિકન્સ્ટ્રક્શન કામ કરવામાં આવ્યું હતું. તપાસમાં સામે આવ્યું હતું કે, બોટમાં ક્ષમતા કરતાં વધુ બાળ લોકોને બેસાડતા બોટ પલટી હતી. પોલીસે 14નો ભોગ લેનાર બોટની ફરી પાણીમાં ઉતારી હતી. બોટમાં વજનનું સંતુલન ચકાસવા રેતી ભરેલી થેલીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મૃતકના વજન જેટલી રેતીની થેલીઓ મૂકી બોટને ચક્કર મરાવ્યો હતો અને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ અધિકારીઓની હાજરીમાં દુર્ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું અને સમગ્ર તપાસમાં એફએસએલની ટીમને પણ સાથે રખાઈ હતી. વડોદરાની ગોજારી હરણી લેકઝોન દુર્ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 માસૂમ વિદ્યાર્થી અને બે શિક્ષિકાના બોટ પલટી જતા પાણીમાં ડૂબવાથી મૃત્યુ થયા હતા. આ દુર્ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું હતું. આ કેસમાં હાલ પણ તપાસ ચાલી રહી હતી. હરણી બોટકાંડમાં 14 નિર્દોષ લોકોના ભોગ લેનાર આરોપીઓ પૈકી ચાર આરોપી ફરાર હતા. તેમાંથી ત્રણની ધરપકડ કરી લેવામાં આવી છે.